અશબી નવસારી કૃષિ યુનિવર્સિટી સુરત ખાતે રાજ્યમાં સૌ પ્રથમવાર કૃષિ ક્ષેત્રે વિદ્યાર્થીઓ માટે પંદર દિવસીય ક્રેશ કોર્સનું આયોજન કરાયું. સદર કાર્યક્રમ ડોક્ટર સંજય ઝા, આચાર્ય અને ડીન સુરત અને ડોક્ટર એચ ડી ભીમાણી, કોર્ડિનેટર સુરતના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલ તેમજ અન્ય મંચસ્થ મહાનુભાવો દ્વારા ભાગ લેનાર વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવેલા અભ્યાસલક્ષી પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ સ્થાનેથી માનનીય કુલપતિએ વિદ્યાર્થીઓને સદર કાર્યક્રમનો સંપૂર્ણ લાભ લઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ યુનિવર્સિટીના ચોપનથી વધુ વિષય તજજ્ઞો દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાનું માર્ગદર્શન આપવામાં આવશે. ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલનારા આ ક્રેશ કોર્સમાં રાજ્યની ત્રણ કૃષિ યુનિવર્સિટીમાંથી કુલ સાઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે. પરેશ મારુ, Jansakshi News, સુરત.